જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? જો આજે આપણે ધોણાની શરૂઆત કરી છે, કોથમીર લીલી બજારમાં વેચવા માટે.
દાઓ.
હવા અને જ્યાંતીને વાઢી રહ્યા છે, પૂળિયું બનાવવાની છે, ચપલો ભરવાના મિત્રો.
અમે કેટલે ભેગી કરી બોલ્યું, અમે ભેગા કરી કેરીજી.
બહુ સરસ ધાણા છે, જો એક નંબર મિત્રો. જુઓ તમે, કોથમીર ખાવી એટલે લઈ જાજો મિત્રો, બહુ મસ્ત ખુશ્બુ આવે છે અત્યારમાં.
એ પછી જેને ભર્યો તે
જો ધાણા એટલે કાંઈ ઘટે ના મિત્રો, બહુ મસ્ત ધાણા. જો આ પૂળી બધી છે,
એક શી ખરે હાલ તો ખબર નહીં.
જો જ્યાંથી બધે છે અમારું પૂળી બધે છે.
શું છે?
જો મિત્રો,
શું હજી ફોન કર્યો?
હા,
બોલો
બહુ સરસ મસ્ત.
બોલો મિત્રો, જો
હા, જો ખુશ્બુ મિત્રો એટલું મસ્ત આવે છે તારમાં.
એ તો કહેતા હતા બાપડા કે સારું છે, કરજો ભરું
હા,
કમું.
પવન વાટો એમ વાટ.
એટલી
હેલો,
જો મિત્રો, ધાણા આવી રીતે વાટી દેવાના, ફેર પોગરશી.
બે મિનિટ રહીને ફોન કરાવો.
જો
હાલો,
તો જણા વાટે કે શિલ્પા ચણે બધી ભર્યો તે કાફી ચણે આવે.
પવન કેવું વાટે છે, જો
આ નથી કિસનારી કપાઈ.
ધાણા બહુ મસ્ત.
એ તો અમન કહેતા હતા, તને કહેવરાયું તો
બીજો કરી દેખ, આટલું આટલી તો મોટી કરી છે ને. દેખાય આટલી મોટી છે.
કે નહીં? હા,
દેખો, મસ્ત મસ્ત મોટી, આટલી
ના
જો મિત્રો, બહુ મસ્ત ધાણા.
મોટી નહીં જો,
એ કેવડા છે.
ફટાફટ હવે છોડે લઈ જવા પડશે ને કે સાંભળી જાય. જો મિત્રો, મસ્ત,
હવે હવે
આટલી જ મોટી કરી છે.
બહુ સરસ ધાણા.
આ પાછી આવે
જો જ્યાંથી સોયલે લઈ જાય, સગવડ રાખો ને સંભળાઈ જશે.
ભરું તરત જ હવે ભરું. હા, ભરું.
જો મિત્રો, આ પૂરી બધી બંધ મૂકી છે, હવે ફટાફટ આપણે છોડે લઈ જવી પડશે એને.
ફોન કરાવડાવો હાલ મેં થોડું કામ છે,
જો
હું ફોન કર્યો હેડ કીધું. હો, ગમે મેં વાત કરાવડાવ.
તમે પતી ગયું બોલી, પતી ગયું, પતી ગયું. આટલી અમારે આટલું પડ્યું
હા, તો હું ગમે ત્યાં હમણાં વાત કરાવડાવું હેડ ગમે એમ.
ના ગેડિયું લેતા જા.
ગુણા ગુણા
બે ગેડિયું લેતા આપણે પૂરીયું મિલતા આવા કરે.
શિલ્પા, તું લઈ જા થોડી થોડી બધી સોય, ફટાફટ જવા દે.
લે કિશન લે
જો દલપતભાઈ વાઢે છે
ગાડી ભરી ભરીને આજે
બે લાવજે.
અમારે, બહુ સરસ ધાણા.
સારું બે.
જુઓ મિત્રો,
બેણી બદલ કરે. લે લો
પેલી પડી રહી.
જો મિત્રો, બહુ સરસ બધી પૂરી. જુઓ, પાંચસો પાંચસો ગ્રામ હશે નહીં જયંતિ?
એટલા ના આવે.
પાંચસો ગ્રામ.
હમ સારું મિત્રો, હળો, જય માતાજી.